અંકલેશ્વર યુનિયન બેંકની ચુમ્માલીસ પોઈન્ટ ચોવીસ લાખની લૂંટમાં માસ્ટરમાઇન્ડને આશ્રય આપનારને વાપી શહેરથી એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. લૂંટારૂ માસ્ટર માઇન્ડ દિવાકર ઉર્ફે ડિસ્કોને સોનમ સોસાયટીમાં તેના મિત્ર સાહુલ મંડલે છુપાવ્યો હતો. પોલીસે જે તે વખતે તેના ઘરમાંથી લૂંટના એક પોઈન્ટ ચાલીસ લાખ ઉપરાંત રોકડ જપ્ત કર્યા હતા. છેલ્લા બે વર્ષથી વેશપલટો કરી ઉંમર છુપાવીને ભાગતો ફરતો હતો. વાપી ખાતે રહેતો હોવાની ઇન્ટેલ મળતા શહેર પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થતા પોલીસે તેની તપાસ હાથ ધરી છે. બેંકમાં ચાર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ દિલ ધડક રીતે યુનિયન બેંકમાં ચુમ્માલીસ પોઈન્ટ ચોવીસ લાખ ઉપરાંતની લૂંટ થઈ હતી. ફાયરિંગ સાથે બંદૂકની અણીએ થયેલી લૂંટના માસ્ટર માઇન્ડ દિવાકર ઉર્ફે ડિસ્કો અને તેની ગેંગને પોલીસે ગણતરીના સમયમાં અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર આવેલા પરપ્રાંતીય વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. જે તે વખતે માસ્ટર માઇન્ડ દિવાકરને પોતાના ઘરમાં તેના મિત્ર સાહુલ મંડલ અને શ્રીરામ મંડલે આશરો આપીને છુપાવી દીધો હતો. પોલીસે ચોક્કસ માહિતીના આધારે સાહુલ મંડલના ઘરમાં સર્ચ કરીને લૂંટના એક લાખ ચાલીસ હજાર છસો ને સિત્તેર રૂપિયા પણ જપ્ત કર્યા હતા. સાહુલ મંડલના ઘરમાં સર્ચ થતા જ ફરાર થઈ ગયો હતો અને છેલ્લા બે વર્ષથી ઓળખ છુપાવી નાસતો ફરતો હતો. આ દરમિયાન શહેર એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા દ્વારા ફરાર આરોપીને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી. પોલીસ મથકના વોન્ટેડ આરોપીની યાદી તૈયાર કરી તેમને ઝડપી પાડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ એન્ડ ટેકનિકલ સર્વેલન્સની ટીમ એક્ટિવ કરાઈ હતી. આ દરમિયાન ટેકનિકલ એનાલિસિસ દરમિયાન મળેલા ઇનપુટના આધારે હ્યુમન ઇન્ટેલ મળતા પીઆઈ પીજી ચાવડા દ્વારા પીએસઆઈ વીએ ડોડિયા, એઆઈ અમરસિંહ અને તેમની ટીમે વાપી ખાતે મોકલી અપાયા હતા. ત્યાં વાપી શહેરમાં આવેલા સુનિલ મોડિયાની ચાલીમાં ગુલાનગર રાતા કાંઠેથી સાહુલ મંડલને ઝડપી પડાયો હતો અને તેને અંકલેશ્વર લઈ અવાયો હતો. કોર્ટમાં રજૂ કરાતા કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. પોલીસ દ્વારા રિમાન્ડ દરમિયાન માસ્ટર માઇન્ડ દિવાકર ઉર્ફે ડિસ્કો અને અન્ય સાગરીતો હતા કે કેમ, લૂંટમાં ગયેલા રોકડ તેમજ અન્ય સંયોગિક પુરાવા.